જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ગુજરાતી વ્યાકરણમાં સમાનાર્થી શબ્દોના વિડીયો જોવાના છીએ. જેમ કે સમાનાર્થી શબ્દોમાં તમને શું મળશે? તો કે imp અને સમજૂતી, બંને વસ્તુ તમને આ વિડીયોમાં મળી જવાની છે. અચ્છા, તો હવે તમારે જે છે આમાં આખી સમજૂતી પહેલાં જોઈ લેવાની છે અને પછી એન્ડ ટાઈમે તમને પીડીએફ જોશે, કારણ કે પછી તમે વિડીયોઝ ઓપન ના કરતા, બરોબર? કારણ કે શું, એમાં ટાઈમ જાય. તો પીડીએફ તમને કઈ રીતે મળશે? ટેલિગ્રામ ચેનલમાં. ટેલિગ્રામ ચેનલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અથવા તમને જો ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવું હોય અને લિંક ઓપન ના થતી હોય તો ટેલિગ્રામમાં જઈને Abhishek education Gujarati સર્ચ કરશો તો તમને આપણી ચેનલ મળી જશે. એના ફાઇલ સેક્શનમાં તમને પીડીએફ મળી જશે. બીજા વ્યાકરણ જોઈ લેજો, બીજા સબ્જેક્ટ, બીજા ટોપિક મૂકી દીધા છે આ વ્યાકરણના, બરોબર છે? બધું જોઈ લેજો. ઓલ ઇન વન વિડીયો છે, સજેશન રહેશે. પહેલાં આખો વિડીયોની સમજૂતી જોઈ લો અને એન્ડ ટાઈમે પીડીએફ ઓપન કરજો. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ.
શબ્દ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. આની પહેલાં ઘણા બધા ગુજરાતી વ્યાકરણના ટોપિક્સ બનાવી ચૂક્યો છું. તમારે શું કરવાનું છે? સર્ચ કરો સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ ગુજરાતી. સપોઝ તમારે શબ્દ સમૂહ જોવાના છે તો સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ ગુજરાતી શબ્દ સમૂહ બાય Abhishek education Gujarati, આ તમે કરશો એટલે આવી રીતે તમને પીડીએફમાં સમજાવેલું મળી જશે, બરોબર છે? તમારે એક એક ટોપિક સર્ચ કરો અથવા પ્લેલિસ્ટ બનેલી છે, પણ જો તમે પ્લેલિસ્ટ ના મળતી હોય તો આ બેસ્ટ મેથડ છે S T D twelve S T D twelve Gujarati એટલે સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ ગુજરાતી વ્યાકરણ શબ્દ સમૂહ by Abhishek education Gujarati. Okay, let start. સમાનાર્થી શબ્દો આ વિડીયોમાં જોવાના છે. બોર્ડની એક્ઝામમાં imp અને સમજૂતી આ બંને આ વિડીયોમાં તમને મળી જશે. ઓકે, તો બહુ વધારે છે અને આમાંથી જ બોર્ડમાં પૂછાય એવી મારી આશા છે. Let start. ચલો, સુભગ એટલે સુંદર, સુભગ કોમલ, બરોબર છે? એટલે સુભગ એટલે સુંદર, રમણીય, બરોબર છે? અદાવત એટલે વેર અને વેર અથવા દ્વેષ, અદાવત. રંજ એટલે ખેદ, દિલગીરી, આ ઘણીવાર પૂછાઈ ગયું છે. ઓકે, પછી દાન એટલે સખાવત અને ખેરાત. પછી સરિતા નદી એટલે નદી તટ તટીની, પછી કંઈ પણ પૂછાય, નદી વિશે પૂછાય જાય. પછી જો વાત કરું શર્વરી એટલે વિભાવરી, નિશા, રજની. પછી વાત કરું હુતાશન, હુતાશન એટલે શું થશે? વદની, પાવક, આતાશ. પછી વિરજ એટલે સ્વચ્છ, નિર્બળ, વિશુદ્ધ, નિર્મળ. ઓકે, પછી માહી, ઓકે, મહિષ એટલે પાડો અથવા આખલો. વૃદ્ધાવસ્થા, જરા અને વાર્ધ, આ ઘણીવાર પૂછાઈ ગયું છે. ઓકે, તો આ imp રહેશે. પછી નમક એટલે મીઠું, લવણ અને સબરસ. પછી આ પણ ઘણીવાર પૂછાય, બધા બધા imp જ છે સમજો. તાપણી એટલે પરીક્ષા, કસોટી. આ એટલા માટે હું વચ્ચે વચ્ચે કહું છું કારણ કે મેં બોર્ડના પેપર જોયા ને ત્યારે મને ધ્યાન આવી જાય અચાનક. ખડગ એટલે તલવાર અને અસી. ગમાર એટલે મૂર્ખ, બુદ્ધુ, પામર. પછી બાણ, તીર અને શર. નૈસર્ગિક, પ્રાકૃતિક, કુદરતી. પછી વાત કરું અલબત્ત એટલે બેશક, ખચિત. ઘી એટલે અમૃત સાર, અમૃતસાર અને ધૃત. ઓકે, પછી વાત કરું દૂધ એટલે પય અને ક્ષીર. સ્નિગ્ધ, સુંવાળું, કોમળ. ઉન્માદિની એટલે ગાંડી, ઘેલી, ઉન્માદિની, બરોબર છે.
ગાડી, ઘેલી. ઓકે, પછી વાત કરું ઠાવકી એટલે ગંભીર અને વિવેકી, ઠાવકી આ પણ પૂછાઈ ગયું છે કેટલી વાર. વૃદ્ધ એટલે જરઠ ઘરડું, વૃદ્ધાવસ્થા એટલે જરાવસ્થા, બરોબર છે. આ જોઈ લેજો, વૃદ્ધાવસ્થા અને ઘરડું, વૃદ્ધ વિશે સમજી લેવાનું. ઓકે, પછી ઓબાળ, ઓબાળ એટલે બળતણ. જો કે આમાં તમારો એક ફાયદો કયો ખબર છે તમને? પાછા બાજુમાં ઓપ્શન આપેલા છે, બરોબર છે, જોડકાવાળાની જેમ એવી રીતે, તો એમ છે તો તમને વાંધો નહીં આવે. ખાલી તમે આને શું છે પાંચ વાર જોઈ જાઓ ને આખા વિડીયોને, બરોબર છે, ટુ એક્સ એટલે તમને આઈડિયા આખો આવી જાય. ઓકે, કારણ કે આમાં શું છે તમને લાઇટ થઈ જશે. અચ્છા, ઓબાળની સામે બળતણ અને ઉબાળું જોયું હતું, ત્યાં હશે તો બાજુમાં. ઓકે, કલેવર એટલે શરીર, આ ઘણી વાર પૂછાઈ ગયું છે. આક્રંદ એટલે વિલાપ અને રુદન. પછી ભીતિ એટલે ડર અને બીક, બરોબર છે. પછી અંબુજો, સંબુજો એટલે ગભરાટ અને વ્યાકુળતા. પછી વસમું એટલે મુશ્કેલ અને જે છે I think કમેરું લખ્યું છે. ઓકે, પછી વાત કરું આગળ ભૂતલ એટલે વસુધા, અવની અને વસુંધરા. અવહેલના, અપમાન અને અનાદર, અવહેલના કરી દીધી, બરોબર છે. પછી જો વાત કરું આ બાજુ તો શું થશે? મજૂસ, મજૂસ એટલે પેટી અથવા તો પટારો. પછી વાત કરું જુવાળ, ભરતી પ્રવાહ, સુહાગી, સુખી સભાગી, વિનંતી એટલે અરજ, વિજ્ઞા વિજ્ઞપ્તિ, વિનંતી એટલે અરજ અને વિજ્ઞપ્તિ. પછી વાત કરું અધ્યાય, અધ્યાસ. ઓકે, અધ્યાસ એટલે આરોપણ અને સમજ, આરોપણ અને સમજ. પછી વાત કરું લેબાસ એટલે પોશાક અને પહેરવેશ. ફરજંદ સંતાના, સંતાન અથવા બાળક. પછી વાત કરું ગજગ્રાહ એટલે તર્ક વિતર્ક અને ગડમથલ, બરોબર છે, ગજગ્રાહ. પછી વાત કરું આ ગજગ્રાહ એટલે તર્ક વિતર્ક, ગડમથલ અને એક યુદ્ધ પણ થાય જોવા જઈએ તો, બટ આમાં નથી આપ્યું એટલે આપણે ઇગ્નોર કરીએ. પછી આગવી એટલે અંગત અને પોતીકી. પછી વાત કરું ઉચાટ એટલે ચિંતા, ફિકર. દૂજે એટલે જમે, જમે અથવા ટપકે, આ પણ મેં જોયું છે ઘણીવાર બોર્ડમાં. અલોપ એટલે ગાયક, ઘાયલ અને અદૃશ્ય, ગાયબ અને અદૃશ્ય. ઓકે, અલોપ, અલોપ થઈ જવું. પછી લાઠી એટલે મજાક અને મશ્કરી. પડછંદ એટલે મહાકાય, કદાવર. પછી વાત કરું ફળિયું એટલે મહોલ્લો, શેરી. પછી વાત કરું બ્રાહ્મણ એટલે વિપ્ર, દ્વિજ, ભૂદેહ, બરોબર છે. પછી વાત કરું સુનકાર એટલે ઉજ્જડ અને ઘેરાન. પછી ભગીની એટલે બેન અને બહેન, ભગીની, બરોબર છે. આ પણ ઘણી વાર છે એકદમ. આ અમુક વર્ડ તો તમને આવડતા જ હશે, ડેલી યુઝમાં જ યુઝ થાય. ઓકે, સમાનાર્થી ધૂસા ભૂસા એટલે છોડા અને છોતરા. આના ઉપરથી કેટલાકને ગુસ્સો વર્ડ યુઝ ના, પણ ધૂસા ભૂસા એટલે છોડા અને છોતરા. પછી વયસ્ય એટલે મિત્ર, ભાઈબંધ. ગોષ્ઠી એટલે ગોઠડી અને વાતચીત. ગજુ એટલે ગજુ એટલે બળ, તાકાત. વેળું, વેળું એટલે રેતી. હા, બહુ મોસ્ટ ટાઈમ વેળું એટલે રેતી. વેકુર. પ્રવર એટલે વરિષ્ઠ, જ્યેષ્ઠ, બરોબર છે. વરિષ્ઠ, જ્યેષ્ઠ અને પેલામાં વૃદ્ધ, ફરક ના કર, ફરક કરજો, બરોબર છે. આ વરિષ્ઠ અને જ્યેષ્ઠ, તમારે તમે જો દસ વર્ષના હોય, પંદર માટે તમારા પંદરવાળો વ્યક્તિ તમારા માટે વરિષ્ઠ અને જ્યેષ્ઠ થાય, બરોબર છે. તમે જો પાંચના હોય તો સાતવાળો વ્યક્તિ તમારા માટે વરિષ્ઠ અને જ્યેષ્ઠ થાય. જ્યારે વૃદ્ધ એ અલગ વસ્તુ છે કે ભાઈ ચાલીસ પચાસ સાઠવાળો ઉપર એને વૃદ્ધ કહેવાય, પણ વરિષ્ઠ તમારાથી ઉપરવાળું એને વરિષ્ઠ કહેવાય. અમાનુષી એટલે જંગલી અને ક્રૂર, બરોબર છે. અમાનુષી માણસ માણસ વગરના કાર્ય કરે એને અમાનુષી કહેવાય. માણસ સારા કાર્યો કરે, બરોબર, માણસ જેવા કાર્યો ન કરતું હોય એવું. આવરણ એટલે આચ્છાદન અને ઢાંકણ. મહાવરો એટલે અભ્યાસ અને આદત, મહાવરો, બરોબર છે. આપણે ખબર છે પહેલાં લગભગ તમારા મેથ્સમાં એવું આવતું હશે, આવતું હતું એક નાનપણ, બરાબર, મહાવરો. માં આપણે અત્યારે કેવું સ્ટેટમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક આવે, મહાવરો આવતું હતું પહેલાં, મહાવરો એક, મહાવરો બે એમ કરીને. ઓકે, પછી હતભાગી એટલે કમનસીબ, અભાગ્યું. સુભગ એટલે સુંદર, રમણીય. સુભગ સુંદર આ ઉપર આવી ગયું ને, તો એ વસ્તુ સેમ આ સુભગવાળું ઉપર પહેલું જ સુભગ હતું. પછી કમાડ એટલે દરવાજો, બારણું. હાટ એટલે દુકાન, પેઢી. અદાવત, અદાવત એટલે દ્વેષ, આ પણ આવી ગયું છે. મહેરબાની, કૃપા, રહેમ. રંજ એટલે ખત દિલ, ખેત દિલગીરી, આ પણ આવી ગયું છે ઉપર. કપડું એટલે લુગડું અને વસ્ત્ર, આ પણ આવી ગયું છે. ઓકે, ચલો, તો આ હતા તમારા આઈએમપી જે છે સમાનાર્થી શબ્દો. કેટલાય કહેતા હોય છે કે ભાઈ તમે પીડીએફ કેમ નથી આપતા, એનું રીઝન સમજો. મેં કેટલા તો એમાંથી સમજાવ્યા, જ્યાં સુધી તમે જોશો નહીં ત્યાં સુધી તમને લાઇટ નહીં થાય, સમજણ નહીં આવે. તો જે મારા માટે તમારા માટે સમજણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ભાઈ તમે શું કરો, વીડિયો ખોલો, નીચે પીડીએફ લઈને ભાગતા થાઓ તો મજા આમાં આવશે નહીં, મને પણ નહીં, તમને પણ નહીં. ઓકે, ચલો, તો આમાં તમે શું કરો કે ટુ એક્સની સ્પીડે ખાલી પાંચ વાર જોઈ લો અથવા તો ત્રણ વાર પણ જોઈ લીધું તો બી તમને આમાંથી એને સેવન્ટી એટ્ટી પર્સન્ટ આવડી જશે, એટ્ટી પર્સન્ટ હું તમને કહું છું. અને જે ના આવડે એને સાઈડમાં લખી દો, તો લખશો તો તમને યાદ આવશે. ઓકે, બાકી આ ફોટામાંથી જોઈ જોઈને તમે વાંચશો તો કશું નહીં આવડે. ઓકે, ચલો, આ વિડીયોમાં રાખીશું આટલું. જો વીડિયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરી લેજો. અને આ તમને અધર જોવા હોય તો સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ Gujarati Vyakaran, પછી જે ટોપિક હોય એ કે ભાઈ samanarthi shabdo by Abhishek education Gujarati, તો તમને મળી જશે. ચલો, આ વિડીયોમાં રાખીશું આટલું. જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.